ઝાલોદ શહેર ખાતે આરોગ્ય ક્ષેત્રે ઐતિહાસિક સિદ્ધિ પ્રાપ્ત થઈ. સૌ પ્રથમવાર ઘૂંટણના સાંધા બદલવાનું જટિલ ઓપરેશન સફળ બન્યું. આ તારીખ એક બાર બે હજાર પચીસ સોમવારના રોજ સાંજે પાંચ વાગ્યાને ત્રીસ મિનિટ સુધીમાં અચીવ હોસ્પિટલના ડૉક્ટર હાર્દિક લબાનાએ પાંત્રીસ વર્ષીય મહિલાની સર્જરી કરી ઓપરેશનના બીજા જ દિવસે દર્દીને ચાલતા ઘરે મોકલ્યા. ઝાલોદના આરોગ્ય ક્ષેત્રે એક મોટી અને ગૌરવપૂર્ણ સિદ્ધિ નોંધાઈ છે. ઝાલોદ શહેરમાં સૌપ્રથમવાર ઘૂંટણના સાંધા બદલવાનું ટોટલ ની રિપ્લેસમેન્ટ જટિલ ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું છે, જેણે હવે સ્થાનિક સ્તરે જ આધુનિક તબીબી સેવાઓ ઉપલબ્ધ થવાની આશા જગાવી છે. ઝાલોદ તાલુકાની ખરસાણા ગામની પાંત્રીસ વર્ષીય એક મહિલાને છેલ્લા ઘણા સમયથી ઘૂંટણના અસહ્ય દુખાવાથી પીડાતા હતા. છેલ્લા છ મહિનાથી તો તેમની સ્થિતિ એટલી ગંભીર બની હતી કે તેઓ ચાલી પણ ન શકતા હતા. તેમના ડાબા ઘૂંટણનો સાંધા સંપૂર્ણપણે ખરાબ થઈ ગયા હતા, જેના કારણે તેમની દૈનિક પ્રવૃત્તિઓ અટકી ગઈ હતી. આ દર્દી અચીવ હોસ્પિટલ ઝાલોદ ખાતે સારવાર માટે આવ્યા હતા, જ્યાં ડૉક્ટર હાર્દિક લબાનાએ અને તેમની વિશેષ ટીમે ડાબા ઘૂંટણના સાંધા બદલવાનું ઓપરેશન હાથ ધર્યું હતું. અથાગ પ્રયત્નો અને સચેત તબીબી માર્ગદર્શન આ ઐતિહાસિક ઓપરેશનને સફળપૂર્ણ બનાવ્યું છે અને સર્જરી બાદ દર્દીની રિકવરી અપેક્ષા કરતાં પણ ઘણી ઝડપી અને સંતોષજનક આવી હતી. ઓપરેશનના માત્ર બીજા જ દિવસે દર્દીને ચલાવીને હોસ્પિટલમાંથી સંપૂર્ણપણે ડિસ્ચાર્જ આપવામાં આવ્યો હતો. આ સફળતાએ ઝાલોદમાં ઓર્થોપેડિક સર્જરીને સર્જરીના સ્તરને એક નવી ઊંચાઈ આપી છે અને ગંભીર ઘૂંટણના સમસ્યાઓ ધરાવતા દર્દીઓને સારવાર માટે દૂરના શહેરો સુધી હવે દોડવું ના પડે અને નજીકમાં ને નજીકમાં જ જે ઘૂંટણના સાંધાઓના ઓપરેશન થઈ જશે તેવી આશાઓ વ્યક્ત થઈ છે.